સર્વોચ્ચ અદાલતના સૌપ્રથમ ગુજરાતી ન્યાયમૂર્તિ કોણ હતા? હરિલાલ કણિયા. અમદાવાદના પ્રથમ મેયર કોણ હતા? ચેનુભાઈ ચિમનભાઈ બેરોનેટ. અમદાવાદનો ભદ્રનો કિલ્લો કયા વર્ષમાં બંધાયો હતો? ઈસવીસન ચૌદસો અગિયાર. તારંગા કયા ધર્મનું પ્રખ્યાત તીર્થ સ્થળ છે? જૈન ધર્મ. નવસારી કઈ નદીના કિનારે આવેલું છે? પૂર્ણા. ટોલ્સ્ટોયની વોર એન્ડ પીસ મહાનવલનો ગુજરાતી અનુવાદ કોણે કર્યો છે? જયંતી દલાલ. ગુજરાતનું સૌથી જૂનું મ્યુઝિયમ કયું છે? કચ્છ મ્યુઝિયમ. ગુજરાતની કઈ નદી દર વર્ષે રેતીના ઢગમાં ફેરવાય છે? કોલક, દક્ષિણ ગુજરાત. ગુજરાત પ્રવાસન નિગમની સ્થાપના ક્યારે થઈ હતી? ઈસવીસન ઓગણીસો પંચોતેર. કયો હિન્દુ તહેવાર અંગ્રેજી તારીખ મુજબ ઉજવાય છે? ઉત્તરાયણ. હેમચંદ્રાચાર્યે સ્થાપેલું જ્ઞાન મંદિર ગુજરાતમાં ક્યાં આવેલું છે? પાટણ. સૌરાષ્ટ્રનો ઉચ્ચ પ્રદેશ શેનો બનેલો છે? બેસાલ્ટના અગ્નિકૃત ખડક. પોરબંદર અને જામનગર જિલ્લાને જોડતો ડુંગર કયો છે? બરડો. ગિફ્ટ સિટીનું પૂરું નામ જણાવો. Gujarat International Finance Tech City. શાહજહાંએ બંધાવેલો મોતીશાહી મહેલ ક્યાં આવેલો છે? અમદાવાદ. અમદાવાદથી સુરત વચ્ચે રેલવેની પ્રથમ શરૂઆત ક્યારે થઈ હતી? વીસ એક અઢારસો ત્રેસઠ. અંગ્રેજી સમયમાં સરકારી કેળવણીનો બહિષ્કાર કરવા માટે કઈ સંસ્થા સ્થાપવામાં આવી હતી? ગુજરાત વિદ્યાપીઠ. ગુજરાતમાં સર્વપ્રથમ આયુર્વેદ કોલેજની સ્થાપના ક્યારે અને ક્યાં થઈ હતી? ઈસવીસન ઓગણીસો ત્રેવીસ, પાટણ. ગુજરાતની સૌપ્રથમ કોમર્સ કોલેજનું નામ આપો. H L commerce college, Ahmedabad, ઈસવીસન ઓગણીસો સાડત્રીસ. સંસ્કૃત અને અંગ્રેજી સંસ્કારવાળી ગદ્ય શૈલી ગુજરાતના કયા કવિની રચનાઓમાં વિકસેલી જોવા મળે છે? સુંદરમ. ગુજરાત યુનિવર્સિટીના પ્રથમ કુલપતિ કોણ હતા? હર્ષિતભાઈ દિવેટિયા. કયા ગુજરાતી ઇંગ્લેન્ડની ઉમરાવ સભાના સદસ્ય તરીકે નિમાયા હતા? લોર્ડ મેઘનાદ દેસાઈ. દાંડીકૂચ દરમિયાન પોતાની ધરપકડ થાય તો દાંડીકૂચનું નેતૃત્વ કરવા માટે ગાંધીજીએ કોની પસંદગી કરી હતી? અબ્બાસ તૈયબજી. ત્રણ વર્ષ સુધી ગામમાં કોઈ ગુનો ન નોંધાય તો રાજ્ય સરકાર દ્વારા તે ગામને કયો દરજ્જો આપવામાં આવે છે? પાવન ગ્રામ.